ઉગેડી ગામમાં ગૌચર બચાવો ધરણાનો પાંચમો દિવસ, માલધારી સંગઠન લડતમાં જોડાશે. નખત્રાણા તાલુકાના ઉગેડી ગામે સર્વે નંબર ત્રણસો ત્રણમાં ગૌચર જમીનમાં બ્લેક ટ્રેપની લીઝ મંજૂર કરવા વિરુદ્ધ પાંચમા દિવસે ધરણા ચાલી રહ્યા છે. ગ્રામજનો અને માલધારીઓએ સરપંચ કરણભાઈ રબારીની આગેવાની હેઠળ આંદોલન કરી રહ્યા છે. ધરણામાં દિવસ પ્રતિદિવસ લોકોની સંખ્યા વધતી રહી છે અને ગૌચર બચાવોના નારા લગાવવામાં આવ્યા છે. મામલતદાર સહિતના અધિકારીઓએ સ્થળની મુલાકાત લીધી, જ્યારે કંપનીના પ્રતિનિધિઓ હાજર રહ્યા નથી. આંદોલનને આસપાસના ગામોના સરપંચો અને સમાજના આગેવાનો પણ સમર્થન આપી રહ્યા છે. યુવા સરપંચ કરણભાઈ રબારીએ જણાવ્યું કે માલધારી સંગઠન હવે આ લડતમાં જોડાશે અને આગામી સમયમાં ચક્કાજામ અને વધુ ઉગ્ર આંદોલન યોજાશે. Report by Pankaj Kabira, Nakhatrana.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.